આ બાજુથી ભાવનગર બાજુથી રસ્તો આવે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? ગુડ મોર્નિંગ. જો અત્યારમાં હું જાગી ગઈ છું, બ્રશ કરી બ્રશ કરી લીધી છે. તો રજ રજ સૂતો છે, રજના પપ્પા સૂતા. હું જાઉં છું હવે રસોઈ કરવા. જો રજ જાગી જશે ને તો કાંઈ નહીં થાય. અને પહેલાં હું જાઉં રસોઈ કરવા.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અને ફ્રેન્ડ, આજ તો આપણે કંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નથી. બ્લોગ તો અને સ્ટાર્ટ કર્યો હતો, કેવો ઉતાર્યો કાંઈ ખબર નથી. તો ફ્રેન્ડ, હાલો આપણે પહેલાં માતાજીની દીવાબત્તી કરી લઈએ પછી આપણે નાસ્તો કરી લઈએ. તો જો ફ્રેન્ડ, હવે આપણે જવાનું છે કારખાને અને બધી વસ્તુ લઈ લઈ, પાવર બેંકને બ્લુટૂથને લઈ લઈ, ચાર્જિંગમાં નાખેલું લાગે છે. તો જો ફ્રેન્ડ, અત્યારે આપણે આપણા ગામના હાઈવે ઉપર આવી ગયા છીએ અને આ બાજુથી ભાવનગર બાજુથી રસ્તો આવે છે અને આ સાઈડથી ફ્રેન્ડ ઉના બાજુથી રસ્તો આવે છે. તો અમારા ગામનો આ નેશનલ હાઈવે છે અને આ અમારા ગામનું સ્ટેશન છે ફ્રેન્ડ. અહીંથી અમારે અડધો કિલોમીટર જેવું અંદર થાય છે. અને ફ્રેન્ડ, હવે જવાનું છે આપણે સીધું કારખાને. રેડી હાલો તો ફ્રેન્ડ, બધા બે ગયા બપોર કરવા. આ છે મારો મિત્ર, આ પણ બે મિત્રો છે અહીંયા. લે, આને શરમ લાગે પછી. તો જો ફ્રેન્ડ, આપણે બપોરે કરીને નીકળી ગયા છીએ ઘડીક બહાર બેહવા માટે. ને કાંઈક જો આવો છે, બધા વાદળા ને એવું બધું છે, ગરમી બહુ થાય છે.
જો ફ્રેન્ડ, અત્યારે તો નવરા હોય તો ઘડીક નીકળી ગયા મામા ભાણીઓ બે આટા મારવા રોડે. હાલે જઈ છીએ. મેં કીધું પગ છૂટા થાય નહીં બે કામ, બીજું તો હું. મેં કીધું ના, બહુ ઉકળાટ થતો હતો તો ઘડીક નીકળી ગયા આ બાજુ. મેં કીધું જાય ચાક સાયા બે હવા ઘડીક થોડીક વાર, આ બે વાગી જાય પછી પાછા કામે બેસી જાય. શું કેવું ભાણા તારું?
હા.
મજા આવે ને પણ અહીંયા?
હા હા.
પવન એક નંબર આવે કા?
હા.
આ શું છે, હેલિકોપ્ટર છે કે? એટલે આ તો વાણિયા છે.
ઈ વાણિયા વાણિયા મોટા વાણિયા.
એવું છે. વાદળા એક નંબર છે પણ કાંઈ ન ઘટે. આના વીડિયા રીલ્સ આવે છે આના. આનું કાંઈક કે હું મને ભૂલાઈ ગયું. અને વીસીડા કહેવાય ને,
હા, વીસ ઈડા.
આપણે વીસીડા કઈ. ઓલો કાંઈક વીડિયામાં કાંઈક કહેતો હતો પણ કાંઈક અહીંયા નથી. તો ફ્રેન્ડ, અહીંયા સાયો છે, હવે ઘડીક અહીંયા બેસી બે વાગ્યા સુધી. તો ફ્રેન્ડ, જો આપણે પાછા બીજા ઝાડવે આવી જાય, ત્યાં થતી હતી બહુ ગરમી, એટલે મેં કીધું આ બાજુ થોડાક આ ઘરે હાલ્યા જઈએ. અહીંયા છે હાવ ખુલ્લું, મજા આવે એવું છે. શું કેવું ભાણા તારું?
હા.
ભાણો કે એટલું બધું હાલીને નથી જવું, પણ મેં કીધું હાલ ભાણા થોડુંક હાલ્યા જઈએ, ત્યાં બહુ ઉકળાટ થતો હતો. તો ફ્રેન્ડ, આપણે પાવર બેંક હારે લેવા છે. હવે ઘડીક ફોનને ચાર્જિંગમાં મૂકી દઈએ, ના કે પાછો સ્વિચ ઓફ થઈ જાય. તો ફ્રેન્ડ, આપણે હવે જઈએ છીએ ઘરે. સાંજ પડી ગઈ છે, મળીએ સીધા ઘરે જઈ. કે નાસ્તો પીડ્યો નથી ખાવું? હાલો, ડ્રેગન ફ્રૂટ ખાવું તારે? હાલો તો હું ખાઈ લઉં ડ્રેગન ફ્રૂટ. તો ફ્રેન્ડ, અત્યારે તો પંખો ચાલુ છે અને હુઈ ગઈ, સાંજ પડી ગઈ છે. આને એક નીંદર નથી આવતી. હવે કાંઈ, હાલો ફ્રેન્ડ, પહેલાં આપણે માઇક લઈ લઈએ થોડીક વાર, કે અવાજ સરખો નહીં આવે, પંખો ચાલુ છે કે નહીં એટલે. હાલાને ખોલતો. અને ફ્રેન્ડ, આપણે જો આ લાઇટ છે, લાઇટ થોડો કરી નાખીએ, બાકી તો દેખાય નહીં.
તો ફ્રેન્ડ, જુઓ તમે, અત્યારે આપણે વ્રજને ઘોડિયામાં હું રહ્યો હતો, ઘોડિયામાં રહેવું નહોતું, ખાટલે હું રહ્યો ને તો શાંતિથી હૂતો છે. ઘોડિયામાં મજા આવે, પણ એને આમ ઓલામાં શું ઘોડિયામાં હકડાઈ પડે ને આમ ગોટો વળી જાય કે નહીં, એટલે મજા ન આવે હુવાની. હા, ઘોડિયામાં નહીં મજા આવતી હોય એને, ને પવન સરખો લાગે નહીં. હું અહીંયા ઉપર જ છે કે નહીં પંખો, એટલે એને મજા આવતી હોય. અહીંયા સીધો બહાર આવે કે નહીં ઉપરથી, ને ઘોડિયું તો આમ સાઈડમાં હોય એટલે સરખો પવન લાગે નહીં ફ્રેન્ડ.
તો ફ્રેન્ડ, આપણે જો આ ઓનલાઈન મંગાવેલું માયક હતું, આવું માયક કોઈ મંગાવતા નહીં, કેમ કે આમાં કાંઈ સરખો છે ને હસોડો અવાજ જ નથી આવતો. આમ પકડીને તો જ અવાજ આવે, અને મને કાંઈ ખબર નથી, સિંગલ મંગાવી ગયો એટલે આમ પકડીને બોલીને તો જ અવાજ આવે, નકર કાંઈ અવાજ નથી આવતો. હા.
હા,
બે હોય ને તો કામના, નકર તો કાંઈ કામના નહીં. તો ફ્રેન્ડ, આજના વ્લોગમાં બસ એટલું જ છે. પછી મળીએ પછી નવા વ્લોગમાં. તો બધું બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.